નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટક નજીક દુકાન ધારકો અને રહેણાંકોએ કર્યો ચક્કાજામ. ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટક મુક્ત ઓવરબ્રિજની કામગીરી લઈને સ્થાનિક લોકોમાં ઘણા સમયથી નારાજગી જોવા મળેલ. ધોરાજીના જુનાગઢ રોડ પરના લોકો, આગેવાનો અને ખેડૂતોએ પોતાને પડતી મુશ્કેલીઓ લઈને આવેદનપત્ર અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ પ્રાંત અધિકારી અને કોન્ટ્રાક્ટર દ્વારા રોડ રસ્તા ઉપર રોજે રોજ પાણી છાંટવું અને રસ્તો વ્યવસ્થિત કરવાની બાંહેધરી આપી હતી, પણ આ બાંહેધરી ફક્ત લોલીપોપ સમાન જોવા મળેલ હતી. હજુ બિસ્માર રસ્તા પર પાણીનો છંટકાવ કે રસ્તાની મરામત કરવામાં આવી નથી તેવા આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યા હતા. ત્યારે જુનાગઢ રોડ પર આવેલ દુકાનધારકો અને રહેણાંક વિસ્તારની મહિલાઓએ ચક્કાજામ કર્યો હતો, કારણ કે રોડ રસ્તા બિસ્માર હાલતમાં હોય તેથી ધૂળ અને મોટી દુકાનોમાં મકાનમાં આવી જાય છે, જેથી સ્વાસ્થ્ય માટે ખૂબ ખરાબ અસર થાય છે અને દુકાનધારકો ધંધો કરવામાં તકલીફો વેઠી રહ્યા છે, જેને કારણે લોકોએ રસ્તા રોકો આંદોલનનો માર્ગ લેવો પડ્યો હતો. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
Jagdishbhai Rathod, Shivdhara medical store, Junagadh road, બાબા પાનની સામે.
શું તકલીફ પડે દાદા?
અત્યારે તકલીફમાં અત્યારે એવું છે કે અત્યારે અમે આ વેપારી મંડળવાળાના બધા જે પાડોશી પાડોશી ભેગા થઈએ છે, ભેગા થવા પાછળનું કારણ એ કે ધૂળ બહુ ઉડે છે, ધૂળની બહુ તકલીફ છે. પંદર તારીખે અમે અહીંયા રસ્તા રોકો આંદોલન કરેલું હતું, ત્યારે અમને એવું કહેવામાં આવેલું હતું, પ્રાંત અધિકારીને પાઠવેલું હતું કે ભાઈ વીસ તારીખથી અમે આનું યોગ્ય નિરાકરણ કરશું, મેટલ પાથરી દેવું, પાણી રોજ છાંટશું. આજ છવ્વીસ તારીખનો સમય થઈ ગયો, છતાં પણ હજી અહીંયા કાંઈ કોઈ પણ જાતની વ્યવસ્થા કરી નથી. ધૂળો અત્યારે એટલી ઉડે છે કે નથી તો અમે વેપાર કરી શકતા નથી, દુકાનો ખોલી શકતા વ્યવસ્થિત. ઘરની અંદર મેં બધે અત્યારે તમે ઘર જુઓ તો અત્યારે બધે પડદા મારેલા છે. આને લઈને અત્યારે શ્વાસની માણસોને તકલીફ થઈ ગઈ છે, શરદી ઉધરસું થઈ ગયા છે. આ સમસ્યા અત્યારે આનું યોગ્ય અને વહેલી તકે આ કામ પૂરું થાય અને અત્યારે વૈકલ્પિક રસ્તાનો નીકળે એ અમારી માગણી છે.
વઘાસિયા છે, અમે જુનાગઢ રોડ ઉપર રહી છે. ઓવરબ્રિજનું કામ કર્યું છે પણ અ, સારું કર્યું નથી, પણ ધૂળ ને એટલી બધી ઉડે છે કે અમને શરદી, ઉધરસ, તાવ ને શ્વાસમાં બહુ તકલીફ પડે છે. અમે વીસ તારીખે કીધું હતું કે પાણી છાંટવાનું, પણ છવ્વીસ તારીખ આ થઈ ગઈ પણ કોઈ કઈ જવાબ આપતા નથી. અમે રૂમમાં દરવાજા કે બારી બહાર દરવાજા કે બારી બારણા ખોલી શકતા નથી.
આજે શું કર્યું છે બેન?
હે, આજે આ ઉગ્ર આંદોલન કર્યું છે, પાણી છાંટતા નથી એની હિસાબે.
આજે શું કર્યું છે?
હજી જો નહીં કરે તો હજી આથી તે આથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કોઈ જવાબદારી લેતા નથી અને ધ્યાન આપતા નથી, નહીતર અહીંથી આ વાહન.